નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા, બારીયા અને આજુબાજુના વિસ્તારોમાં ખેડૂતોને યુરિયા ખાતર સરકારી ભાવે રૂપિયા બસો છાસઠ પૂરું પાડવામાં આવતા વિઘ્નો સામે ખ્યાલ લેવામાં આવ્યો છે. સ્થાનિક દુકાનદારો દ્વારા ખાતર ઉપલબ્ધ નથી તે નાટક કરીને પછી ત્રણ રૂપિયા ત્રણસો પચાસથી રૂપિયા ચારસો પચાસ સુધી વેચાણ કરીને ખેડૂતોને બેફામ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કોળી સમાજના જાગૃત અને હંમેશા ખેડૂતોના હિત માટે અવાજ ઉઠાવતા ધર્મેશભાઈ સવાયા તેમજ તેમના સહયોગી મિત્ર મુકેશભાઈ દ્વારા આ મુદ્દો ટકોર કરવામાં આવ્યો છે. તેમણે ખાતરી આપી છે કે દરેક એગ્રો સેન્ટર પર ખાતર ખેડૂતોને પૂરતી માત્રામાં અને સરકારી ભાવે મળશે. ખેડૂત મિત્રો અને સ્થાનિક સમુદાય માટે આ એક મહત્વપૂર્ણ પગલું છે. હક માટે અડીખમ રહીને યોગ્ય પુરવઠો સુનિશ્ચિત કરવામાં આવ્યો છે.
જે આ સર્વોદય ગ્રામ વિકાસ મંડળ છે ત્યાં અમે હમણાં આવ્યા છે અને અહીંયા યુરિયા ખાતરનો સ્ટોક નથી, ગઈકાલથી ઝીરો સ્ટોક છે. એમને એવું કેવું છે કે અમારી પાસે ખાતર નથી અને આવું ક્યારે આવશે એ પણ એમને ખબર નથી. જેવો નરેગાનો ભ્રષ્ટાચાર થયેલો એવો જ એરિયાની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને હું ખુલ્લે આમ કહું છું.
અને સાહેબો ફૂટેલા છે.
હા, સાહેબો ફૂટેલા છે,
હા, એટલે તમામ અધિકારીઓ
ખાતર આપવા વાળા, ખાતર આપવા વાળા, ડિસ્પેચ વાળા.
અધિકારીને સાહેબ મારા મેં મેડમ અમે મેડમ
હા, એ જ
આ વિડીયોમાં તમે જવા દો.
મેડમને ફોન બાત કર્યો તો એવું કે છે કે અમે રજૂઆત કરી છે ઉપરથી, અહીંયા સ્ટોક બોલે છે એટલે અમે સ્ટોક નથી આપ્યો.
હા,
તો સ્ટોક ગયો ક્યાં?
ગયો ક્યાં?
રેકોર્ડિંગ હાથે મેં બેનને કીધું છે, કલેક્ટર સાહેબને બી બોલાવું છું અહીંયા.
એટલે કલેક્ટર સાહેબે તો એક દાડો.
એક પણ એક પણ ખાતરની થેલી બહાર નીકળવું નહીં જોઈએ. તમારી પાસે ખાતર નથી તો અહીં અંદર આવવું નહીં જોઈએ અને ગ્રાહક લઈને જવું નહીં જોઈએ. ખાતર નહીં મળશે તો ચાલશે, પણ સાડી ચારસો તો નહીં. તમારે જે લાગતા વળગતા હકના લો, બે પાંચ રૂપિયા જે લેતા એ, પણ સાડી ચારસો ભાવ એટલે પચાસ ટનની તો લાઈ લાઈન આપે જ છે, તો નહીં તો બિલકુલ બંધ કરાવી દો. સાડી ચારસો રૂપિયા આપતા હોય તો સાડી ચારસો રૂપિયાનો ભાવ તમારા કેવાથી લે છે? હા, ટોટલી એગ્રોનું હું તમને લખીને મોકલું હમણાં, બરાબર? મેં તમને તે દિવસ બી વાત કરી, એ બી રેકોર્ડિંગ કરી છે, હમણાં બી રેકોર્ડિંગ, હું ત્યાં જ ઉભો જ છું દુકાને. હા, તમને રજૂઆત કરું છું, તમારી ફરજમાં આવે છે. હા, બરાબર બેન, આપણ અમારા ખેડૂતો લૂંટાય છે ધોળા દિવસે. સાડી ચારસો એનો ઠીક છે, તમે થોડા ઘણા કાપા, પણ સાડી ચારસો નો ભાવ એટલે તમને ખેતીવાડી અધિકારી તરીકે અમારી ફરજ છે, અમને તમે તમને અમે જાણ કરીએ છીએ, બરાબર? મોંઘણી તમે જે કરેલી છે એના પછી તમે મોકલો, ખાતર નથી આલ્યું, તમે કલેક્ટરને વાત કરી લાવો ને તમે તમે મને આલો ખબર હા, મને આલો તમે તમારે
લેખિતમાં માંગણી કરી છે ને તમે?
હમણાં અમે મેસેજ કર્યો છે, આ અમે બધા મોબાઈલ.
મેસેજ એટલે મેસેજ કોણ કરો તમે?
હા, એટલે એમને એવું કીધું હતું, એટલે ગાડી મોકલી હતી, આ બધાની ગાડી અમારા દાહોદ ભીમખેડા બધે મોકલી હતી.
કોને મેસેજ કર્યો તમે? તમને એને ના પાડી હોય કે ખાતર સ્ટોક છે, એને ખાતર નહીં મળે એવું મને આલો, તમે લખીને આલ્યું હોય.
હા, એટલે એમને લખીને એવું મોકલ્યું હતું મને.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.